દેવોની પાસે દૂત ઈ તો રૂપાળા કાયમ રીએ, પણ ભેળો એ રાખે ભૂત ઈ જોને કૈલાસવાળો કાગડા. તો આજે આપણે છીએ સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં આવેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં, જે તરણેતર ગામમાં આવેલું છે અને અહીંયાનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે અને આ મંદિરની સાથે ઘણી બધી લોકવાયિકાઓ પણ જોડાયેલી છે અને અહીંયા જગવિખ્યાત તરણેતરનો મેળો પણ થાય છે. તો ચાલો આપણે જાણીએ આ મંદિર અને આ મેળા બંનેનો ઇતિહાસ અને આની સાથે કઈ કઈ લોકવાયિકા જોડાયેલી છે તે.
આનો ઇતિહાસ આ પવિત્ર ભૂમિ પંચાળ આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું થાન તાલુકામાં તરણેતર ગામ આવેલું છે, જ્યાં સ્વયંભૂ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું શિવાલય આવેલું છે. ભગવાન વિષ્ણુને એવું નિયમ હતું કે 1008 કમળ પુષ્પ ચડાવી પૂજન કરવાનું એનું નિયમ હતું. તે વિષ્ણુ ભગવાનને એવું નિયમ હતું, તેથી વિષ્ણુ ભગવાન 1008 કમળ પુષ્પ ચડાવીને પૂજા કરીને જમતા હતા. તે ભગવાન વિષ્ણુને ભક્તિનું અભિમાન આવતા શિવજી એક પુષ્પ અદૃશ્ય કરી દીધું. તેથી વિષ્ણુ મૂંઝાણા, હવે મારે આનું શું કરવું ઋષિઓની સાક્ષીમાં. ત્યારે ઋષિ મુનિઓએ કીધું કે તમારું જમણું નેત્ર રહ્યું કમળ સ્વરૂપ ગણાય, તે એ શિવાલય ઉપર ચડાવી દો તો તમારી પૂજા પૂર્ણ કહેવાય. તેથી વિષ્ણુ ભગવાને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને શિવલિંગમાંથી Trinetreshwar Mahadev દાદા પ્રગટ થયા. જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવે કપાળે લગાવ્યું, એ પર Trinetreshwar Mahadev નામ પડ્યું.
અને આપણે અહીંયા મંદિરમાં બે શિવલિંગ છે, આપણે જોઈએ તો એ બે શિવલિંગ કેમ સ્થાપિત થયેલા છે?
હા, બે શિવલિંગ. આ મંદિર તો 10મી સદી પહેલાનું, પછી અહીંના રાજા કરણસિંહજી બાપુએ 1902 માં મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો, ત્યારે મંદિર શિવલિંગને પધરાવેલું.
અહીંયા મંદિર સાથે બીજી ઘણી બધી લોકવાયિકા પણ જોડાયેલી છે, તો એ શું છે?
હા, એ દ્રૌપદીનો સ્વયંવર આ પંચાળ ક્ષેત્ર ગણાય. દ્રુપદ રાજાનું આ પેલા રાજ્ય હતું અને પાંડવો અહીંયા આવેલા અને દ્રૌપદીની સ્વયંવર અહીંયા કરેલું. માછલીની આંખ અહીંયા બ્રહ્મકુંડ આવેલો છે, જેમાં માછલીની આંખ વિંધી. તે આવે અહીંયા ભાદરવા સુદ ચોથ પાંચમ છઠ નો મોટો મેળો ભરાય. પાંચમના દિવસે વહેલી સવારે 4 વાગે ગંગાજી અહીંયા આવે અને લાખો લોકો સ્નાન કરી મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે.
અને આપણે અહીંયા તરણેતરનો મેળો થાય છે વિશ્વ વિખ્યાત, તો એ ક્યારે થાય છે અને એનું શું મહત્વ છે?
હા, એનું માધ્યમ પેલા અહીંયા ઋષિ અને મુનિઓનો મેળો થતો, અત્યારે લોક ભાતીગળ મેળો ભરાય છે. અહીંયા 52 ગજની બાળિયાથી 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. મહાદેવની ધજા ચડે પછી મેળાની શરૂઆત છે. આ મેળો તો સતયુગમાં ઋષિઓ અને મુનિઓનો મેળો ભરાતો.
અને અમે જોયું કે બારે છે ને ઘણા બધા યજ્ઞ કુંડ છે, તો એનું શું મહત્વ છે?
હા, અહીંયા એવું કહેવામાં આવે છે, ગંગામાં કુંડમાં આવે છે એટલે લોકો પિતૃ પાવા માટે આવે, ગ્રહ શાંતિની વિધિ માટે, અને લોકો અસ્થિ પણ કુંડમાં પધરાવે.
બરાબર.
એનું બહુ મોટું મહત્વ છે.
અહીંયા એક જે અમે જોયું કે પાપ પુણ્યની બારી છે, તો એનું શું છે મહત્વ?
હા હા હા, એનું એ માધ્યમ છે કે અહીંના જે લોકો પંચાળ ક્ષેત્રના ગમે માનવ ચાર ધામ ને 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા ગયા હોય તે Trinetreshwar મહાદેવના દર્શન કરી અને પાપ પુણ્યની બારીમાં ગરકે તો તેમની જાત્રા પૂર્ણ ગણાય.